ભાઈ, આજે જુઓ, લેડીઝો માટે જેમને ન્યૂ બિઝનેસ સ્ટાર્ટ કરવો છે, ફક્ત 1000 રૂપિયા જેવી ઓફરિંગ પ્રાઇસ આપી રહ્યા છે, હે ને? તો ભાઈ, જોરદાર ટ્રેન્ડી વેર કલેક્શન તમને બતાવવાના છે. ગાંધીનગર ગૃહની બરોબર સામે આવેલા સિટાડેલ કોમ્પ્લેક્સની અંદર છે. શું છે શોપનું એડ્રેસ, શું શું પ્રાઇસમાં શું શું વસ્તુઓ તમને મળવાની છે, બધું જ તમને વિડીયોમાં બતાવીશું.
ડિટેલ.
તો વિડીયોમાં અંતિમ સુધી બન્યા રહેજો. વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો.
આ હોલસેલની દુકાન છે એવું?
હોલસેલવાળાની બી દુકાન છે અને ફક્ત 1000 રૂપિયાથી બિઝનેસ સ્ટાર્ટ થઈ જશે.
હા, શું વાત છે જયેશ, તમને જો કેટલી મદદ કરે છે, પણ ફોલો જરૂર કરજો.
ભાઈ, નવા
લોકો જુઓ છો પણ ફોલો નહીં કરતા, તો ફોલો કરવાનું જરૂરથી.
વર્ષની અંદર જેમને પણ ન્યૂ બિઝનેસ સ્ટાર્ટ કરવો છે એ મારી બધી જ બહેનો આવી જજો. બધાની માટે હોલસેલનું કલેક્શન લાવી દીધું. બહેનો જોઈ લો, ટ્રેન્ડી વેર કલેક્શનની અંદર આવી ગયા છે આપણે ઉપર, હે ને?
હા હા, એમાં આ શોર્ટ કુર્તી છે
બરાબર છે. આમ તો 70 રૂપિયા જેવી પ્રાઇસથી શરૂ થઈ જાય છે.
70 રૂપિયાથી.
જોઈ લો, તમને બતાવું, એકદમ હેવી કોટનની અંદર છે. બધો જ હોલસેલનો માલ તમને મળી જવાનો છે. આમાં કઈ રીતે તમને બધી સાઇઝો મળવાની છે એની વાત કરીએ તો ભાઈ, એસથી શરૂ થશે, બરાબર?
હા,
એસ એમથી તમને સાઇઝો મળી જશે અને એમાં પણ તમને જોઈએ એ બધી જ સાઇઝો અવેલેબલ છે.
સાઈઝો મળી જશે.
બધી શોર્ટ કુર્તીઓનું અલગ અલગ કલેક્શન બતાવી રહ્યા છે. 70 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે. આ જોઈ લો, એકદમ હેવી વર્કવાળી છે અને આમાં પણ જોઈ લો, એકદમ સોફ્ટ કોટનની અંદર છે.
સોફ્ટ મટીરિયલ છે. હા,
ભાઈ, આ બધી તમને સાઇઝ વાર મળી જશે. જોઈ લો, તમને બતાવીએ, અલગ અલગ પેટર્નો છે આ બધું.
જે મેં આ તમને વેર કરીને બતાવીને એ આ શોર્ટ કુર્તીઓ છે.
હા, એમાં કલર્સ બધા મળશે ને?
કલર્સ છે. હા, બધા કલર સાઈઝ
જો, કલર્સ પણ છે, સાઇઝો પણ છે. તમે જોઈ લો, અહીંયા ટ્રિપલ એક્સેલની સાઇઝ છે અને પેટર્ન પણ જુઓ, બહુ જ સરસ એવું છે વર્ક. એટલે કુર્તીઓ તમને શોર્ટ જોઈએ, લોંગ જોઈએ, બધું જ તમને હોલસેલ ભાવે મળી જશે. બીજી વસ્તુ કે ટ્રેન્ડી વેર કલેક્શનની અંદર કોઈ પણ ટર્મ્સ એન્ડ કન્ડિશન નથી. એનો મતલબ કે ભાઈ, તમારે 5,000 રૂપિયાનો માલ લેવાનો છે કે 2000નો જ માલ લેવો પડશે એવું નહીં.
નથી.
તમે આવો, એક સાઇઝનું જે બંડલ આવે છે 4 પીસ, એ પણ તમને મળી જશે.
હા, એટલે કમસે કમ આટલું બંડલ તો તમારે લેવું જ પડશે.
કેમ કે હા, એટલે 4 પીસ તો લેવા જ પડે અને એમાં બધી અલગ અલગ સાઇઝ આવે.
આમ 4 પીસ તો લેવા જ પડશે.
કોઈ એક સિંગલ સાઇઝવાળા આવી જશો રિટેલવાળા તો નહીં મળે, કેમ કે આ હોલસેલનો છે.
સાઈઝ મળી જશે તો નહીં મળે. હા, આ 4 સાઈઝ છે ને.
મારી બહેનો જે ઘરેથી બિઝનેસ કરવાની છે, ન્યૂ સ્ટાર્ટઅપ, એમની માટેનો આ વિડીયો છે, એટલે તમારા ગ્રુપમાં શેર કરજો.
હા,
બીજી ઘણી બધી વેરાયટી, કલર્સ, પેટર્ન, ડિઝાઇનો તમને મળી જશે. આ જો વી નેકની અંદર છે, બહુ જ સરસ એવું કલેક્શન માર્કેટમાં અત્યારે આ ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે.
બહુ મસ્ત છે.
તો સંગીતાએ જે રીતે શોર્ટ ટોપ વેર કરેલું છે એમાં આ બધી વેરાયટીઓ તમને હોલસેલ રેટ પર મળશે.
70-80 રૂપિયાથી ચાલુ થયા છે, પછી બધી અલગ અલગ છે.
હા, અલગ અલગ,
110, 120, 150 એવું અલગ અલગ છે.
બરાબર. એટલે જેને હેવી રેન્જ રાખવી હોય એમને મળી જશે અને રેગ્યુલર વાળાને પણ મળી જશે, હે ને?
હેવી રેન્જ. હા, મળી જશે, મળી જશે. હા,
ઓકે,
આઇટમ્સ ચાલુ થશે. એમાં લોંગ કુર્તી છે, શોર્ટ કુર્તીસ છે.
અચ્છા.
અમે તમને શોર્ટ કુર્તી બતાવી, આ લોંગ કુર્તી છે.
તો બહેનો જો લોંગ કુર્તીઓનું કલેક્શન છે,
લોંગ કુર્તીમાં પણ કલર ડિઝાઇન બધું જ મળતું જશે.
બધી જ મળી જવાની છે અને 80 રૂપિયા જેવી પ્રાઇસથી સ્ટાર્ટ થઈ જાય છે.
હા, જો આવી રીતે. હા,
જોઈ લો ભાઈ, લોંગ કુર્તીની અંદર પણ તમને કલેક્શન બતાવી દો. જો બધી સાઇઝ અને હેવીમાં વર્કવાળી આવી કુર્તીઓ મળવાની છે. તો ભાઈ, જેમને પણ ઘરેથી બિઝનેસ સ્ટાર્ટ કરવો છે એ બધા જ ફટાફટ પોતાના ગ્રુપમાં વિડીયો શેર કરજો. હજુ તો ઘણા બધા આર્ટિકલ છે, તમે જોઈ રહ્યા છો. જો આવી રીતનું પણ મળશે લાઇનિંગવાળું.
આ એ બહુ મસ્ત છે પણ. હા, હા,
અત્યારે નવું આવ્યું છે માર્કેટમાં, એટલે આમાં પણ બધી જ સાઇઝ મળશે. વિકીભાઈ, આમાં સાઇઝો કઈ રીતની આવશે?
એમ થી XXL સુધી સાઈઝ મળશે બધું.
એમથી XXL મળી જશે. ઓકે,
એમાં એક જ બંડલ લેવું પડશે આખું.
હા, એમાં એમ ટુ ડબલ કોમ્બો જોઈએ, કોમ્બો મળી જાય, કલર ચાર્ટ મળી જાય.
બરાબર. અલગ અલગ કલર ચાર્ટ જે જે રીતે જોઈતા હશે એ રીતે બધા જ મળી જશે.
એટલે એક બંડલ જ લેવું પડશે, એમાં અલગ અલગ સાઈઝ આવશે.
હા,
પછી એક બંડલમાં તમે એક જ સાઈઝ માંગશો તે નહીં મળે.
તો નહીં મળે.
હા,
તો સંગીતાએ જે વેર કરીને તમને બતાવી છે આ રીતની આખી કુર્તીઓ આવશે.
આ જો એમાં આ લોંગ કુર્તીઓ છે.
એમાં તમને બધું લોંગ કુર્તીઓનું કલેક્શન બતાવ્યું. જો આખું વર્કવાળું છે, હેવી ધાબુ કોટનમાં જોઈએ, રેગ્યુલરમાં જોઈએ, બધી જ લોંગ કુર્તીઓનું પણ બધું કલેક્શન હોલસેલ રેટમાં.
હા, આ હોલસેલની દુકાન જ છે, હોલસેલ રેટમાં જ મળશે.
એટલે હોલસેલવાળા જ આવજો.
કમસે કમ કેટલાનું લેવું પડશે માલ?
એવું ટર્મ્સ એન્ડ કન્ડિશન નથી કોઈ કે 5,000નું લો, 10,000નું લો. મિનિમમ 1000થી 2,000થી બી સ્ટાર્ટ કરી શકો પોતાનું.
બરાબર છે, બરાબર. જો ભાઈ, તમારી માટે 26 જાન્યુઆરી સ્પેશિયલ પણ કુર્તીઓ છે.
સ્પેશિયલ, હા,
વિકીભાઈ, આમાં કઈ કઈ સાઇઝો આવશે 26 જાન્યુઆરીમાં?
એમ ટુ 5XL સુધી, kids
M to 5XL.
હા,
M to 5XL
એટલે જેમને હોલસેલમાં 26 જાન્યુઆરીમાં વ્હાઇટ કુર્તીઓ જોઈતી હોય
વ્હાઈટ કુર્તીઓ જોઈએ.
એ બી મળી જશે.
એમને પણ મળી જશે. ચિકનમાં કિડ્સની સાઇઝ બી અવેલેબલ છે, તો વ્હાઇટમાં મળશે.
કિડ્સની સાઇઝ બી મળી જશે એમાં, ઓનલી વ્હાઇટમાં.
આ રીતનું કલેક્શન છે, બહુ જ હેવી, એમની પાસે બધું હોલસેલમાં મળી જવાનું છે. તો ફટાફટ વિડીયો શેર કરી.
આ જે મેં વેર કર્યો છે અને આમને જે વેર કર્યો છે એ કોર્સેટ તમને 220થી સ્ટાર્ટિંગ કિંમતમાં મળી જશે.
તો ભાઈ, બધી જ સાઇઝો અને રેગ્યુલર કલેક્શન જે માર્કેટની અંદર અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે, તમે જોઈ રહ્યા છો. જો પ્રિન્ટવાળું છે અને હેવી વર્કવાળું છે, હાઈ વેસ્ટવાળા જોરદાર એવા કોર્સેટનું કલેક્શન માર્કેટમાં અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે. એ બધું તમને અહીંયા હોલસેલ રેટ પર મળી જશે.
એમાં આ બે કલર છે.
અને એમાં પણ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો જોઈ લો, તમને જોઈએ એટલી મળી જવાની છે.
જો આ મેં જે વેર કર્યો છે ને એમાં આ કલર છે.
જો તો ભાઈ, જેમને કલર્સ મળી જશે, હે ને? પણ આ જે બંડલ છે જેમાં જે સાઇઝો આવે છે એ રીતના જ મળશે, સિંગલ પીસવાળા બિલકુલ નહીં આવતા, કેમ કે હોલસેલ માટેનો આ વિડીયો.
એ સાઈઝ. હા,
બીજી અલગ અલગ તમને કોર્સેટની અંદર, હા, આ પેટર્નો બતાવી રહ્યા છે અજરકની અંદર.
અજરખમાં છે જો આ.
આમાં જોઈ લો, જોરદાર એવું મિરર વર્ક છે અને આમાં પણ બધા જ કલર્સ, પેટર્ન અને ડિઝાઇનો મળશે.
અને સાઈડમાં પોકેટ પણ આવશે.
પોકેટ પણ આવશે, એટલે હેવી રેન્જ કોર્સેટ પણ તમને અહીંયા મળી જાય છે.
હા, હેવી રેન્જ,
અજરક પ્યોર કોટનની અંદર પણ આ રીતના બધા જ તમને કલેક્શન મળી જવાના છે. ભાઈ, જેમને પણ ન્યૂ બિઝનેસ સ્ટાર્ટ કરવો છે ફટાફટ વિડીયો શેર કરીને આવી જજો.
કલર ડિઝાઇન બધું જ મળી જશે. આ તો વિડીયો છે એટલે અમુક જ પીસ તમને બતાયા છે, બાકી અહીંયા આવશો ને તો બધું મળી જશે.
બાકી બધું કલેક્શન લાગેલું જ છે. આવી જાઓ ફટાફટ તમારું બજેટ લઈને બિઝનેસ સ્ટાર્ટ કરી. એનો જો તમારા ફેવરેટ 2 પીસ કોર્સેટ જે તમે કહો છો એ બધા તમને મળી જશે.
એક તો તમે જોઈ રહ્યા છો કે વર્કવાળા છે, આવી રીતના જોઈ લો, મિરર વર્કમાં કામ કરેલું છે અને આ રીતનું લોંગમાં તમને હેવીની અંદર કોર્સેટની.
સાઈડમાં પોકેટ આવશે.
હા, બરાબર છે.
આમાં પોકેટ નહીં આવે. અમુકમાં પોકેટ મળી જશે, અમુકમાં પોકેટ નથી.
બધી અલગ અલગ ડિઝાઇનો અને પેટર્નોની અંદર કોર્સેટ મળી રહ્યા છે.
અલગ અલગ, હા, કોર્સેટ.
જો આમ તો છે ને 200 રૂપિયા જેવી પ્રાઇસથી સ્ટાર્ટ થઈ જાય છે અને 500-600 રૂપિયાની હેવી રેન્જમાં તમને કોર્સેટ મળી જવાના છે.
હા,
જોઈ લો, આમાં રેગ્યુલર સાઇઝો બધી સ્ટાર્ટ થઈ જશે, 3, 4, 5 XL સુધીની બધી સાઇઝો મળી જશે. જોઈ લો,
એકદમ હેવીમાં હેવી જોઈએ ને તોય મળી જશે. તો
જેમને હેવી કોર્સેટ વેચવા છે એમની માટે ધાબુ કોટનવાળા માર્કેટમાં જે બિલકુલ ન્યૂ દોરા વર્કવાળા આવ્યા છે, બંને સાઈડ પોકેટ છે, તમે જોઈ રહ્યા છો.
બંને સાઈડે પોકેટ છે.
નેકમાં પણ જોરદાર એવું વર્ક છે જો, અને આ રીતનો પાયજામો આવવાનો છે.
હા, અને બાયમાં પણ આવું વર્ક છે.
બહુ જ બાયમાં પણ વર્ક છે.
હા,
તો ભાઈ જેમને હેવી કલેક્શન વેચવું છે, જેમને રેગ્યુલર કલેક્શન વેચવું છે, જેમને પણ ન્યૂ બિઝનેસ સ્ટાર્ટ કરવો છે, એમની માટે બધું જ ન્યૂ કલેક્શન અહીંયા અવેલેબલ છે. જોઈ લો,
વેરાયટી તમને એકથી એક વેરાયટી મળી જવાની છે.
એકથી એક મળી જવાની છે. જેમાં જો આ આખું મિરર વર્ક કરેલું છે, આને પેચ વર્ક કહેવાશે.
હા,
અજરકની અંદર પેચ વર્ક મિરર વર્કવાળું આવી રીતના કુર્તી અને આવી રીતના પાયજામો તમને મળશે. તો બહુ જ સરસ એવા ટુ પીસ કોર્સેટનું ન્યૂ કલેક્શન તમારી માટે છે. બધામાં જોઈ લો અલગ અલગ પેટર્ન છે. આમાં પણ પોકેટમાં આખું વર્ક આવે છે, તમે જોઈ રહ્યા છો. આમાં પણ મિરર વર્ક છે બંને સાઈડ, જો આ રીતનું આવશે અને નેકમાં પણ વર્ક છે.
બે સાઈડે. હા,
તો ભાઈ જે પણ માર્કેટમાં ટ્રેન્ડિંગ છે બધા કોર્સેટનું ન્યૂ કલેક્શન તમને અહીંયા મળી જશે અને બધા જ કલર્સ આર્ટિકલ બી અહીંયા અવેલેબલ છે. જો સાઇઝના હિસાબથી તમને એક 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 કરીને આઇટમો બતાવી દીધી છે.
એકથી એક,
આના સિવાય પણ ઘણી બધી ન્યૂ વેરાયટીઓ આવતી જ હોય છે, તો તમે ફટાફટ તમારા ગ્રુપમાં વિડીયો શેર કરી દેજો. આમાં જોઈ લો દોરો વર્ક છે, અહીંયા પણ મિરર વર્ક અને તમારી બધી સાઇઝો મળી જશે. તો ફટાફટ વિડીયો શેર કરો અને ન્યૂ બિઝનેસ સ્ટાર્ટ કરો.
એક પીસ નહીં મળે, કમસે કમ એક બંડલ તો લેવું પડશે. એક બંડલમાં કેટલા પીસ આવે?
4 પીસ આવે, 4 સાઇઝના હિસાબથી તમારે લેવું પડશે અને આ રીતનું બધું જ કલેક્શન મળી.
ચાર પીસ આવે છે.
મારા ફેવરેટ વન પીસનું બિલકુલ ન્યૂ કલેક્શન છે, તમે જોઈ રહ્યા છો.
ઘેરો કહો છો ને તે છે. આ મેં પહેર્યું છે તે શોર્ટ છે.
હા હા, શોર્ટ છે, અચ્છા લોંગમાં છે, એટલે એની અંદર પણ બધી જ કલર્સ પેટર્ન ડિઝાઇનો તમને મળી જવાની છે.
હા, અને આ ગુડિયાએ પહેર્યું છે ને તે લોંગ છે. હા, આવી રીતે મોતીમાં આખું વર્ક આવે છે, ગોટાપટ્ટી છે વર્કમાં.
હા, આખું વર્ક છે, બરાબર છે.
હા,
અને તમારું પણ વર્કવાળું છે.
પણ વર્ક વાળું છે,
એટલે ભાઈ આવા બધા હેવી વર્કવાળા વન પીસ શોર્ટ લોંગની અંદર મળી જશે.
મળી જશે.
એમાં પણ 4-4 બંડલની અલગ અલગ કલર્સ પેટર્ન ડિઝાઇનો તમને મળી જવાના છે.
કલર સાઈઝ. હા, એટલે આમાં છે ને એક બંડલમાં તમને અલગ અલગ કલર મળશે, એક જ કલર નહીં મળે.
એક જ કલર ને એક જ સાઇઝ ના મળે, બરાબર.
ના મળે. હા,
તો આ રીતનું કલેક્શન છે. તો જોઈ લો, વન પીસની અંદર બધા જ આવી રીતના વર્કવાળા પણ પીસ મળશે તમને માર્કેટમાં અત્યારે જે ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. ભાઈ પ્રાઇઝની વાત કરીએ તો 200 225 રૂપિયા જેવી પ્રાઇસથી સ્ટાર્ટ થઈ જાય છે અને 300થી 350 રૂપિયા જેવી રેન્જની અંદર બધા જ હેવી અને રેગ્યુલર ઘેરા પણ મળી જશે.
આ દોરામાં છે.
ઓકે, દોરો વર્ક છે ને આમાં, બરાબર છે.
આમાં દોરો વર્ક છે. અને અમે જે વેર કર્યું છે એ મોતીમાં છે.
મોતી વર્ક છે. તમારા ફેવરેટ હેવી 3 પીસ ડ્રેસનું પણ કલેક્શન તમને અહીંયા મળી જવાનું છે. અહીંયા જોઈ રહ્યા છો તમે, હેવી વર્કવાળું સિક્વન્સ વર્કની અંદર વર્ક છે અને આ રીતનું આખું લખનવી વર્કનું તમને કુર્તી મળી રહી છે. આની અંદર પણ દુપટ્ટો પણ જોઈ લો, એકદમ જોરદાર એવો વર્કવાળો છે. 250 રૂપિયાથી થ્રી પીસની પ્રાઇસ સ્ટાર્ટ થઈ જાય છે. એ તમને 600 રૂપિયા સુધીમાં અને એનાથી પણ હેવી રેન્જના અલગ અલગ થ્રી પીસ ડ્રેસનું પણ જો તો બધું જ એકથી એક હેવી વેર તમને કરીને બતાવે છે થ્રી પીસમાં. જો આ રીતનું વર્ક છે, તમે જોઈ રહ્યા છો. સંગીતાએ જે વેર કર્યું છે એમાં પણ બહુ જ સરસ એવું પેટર્ન વર્કમાં છે અને આમને જે વેર કર્યું છે ગુડિયાએ, એ તો બહુ જ સરસ એવું આખું વર્કવાળું છે.
દોરામાં બહુ મસ્ત છે.
એટલે જેમને પાર્ટી વેર હેવી કલેક્શન રાખવું છે, જેમને રેગ્યુલર વેરમાં રાખવું છે, એ બધું જ કલેક્શન અહીંયા મળી જશે અને રેગ્યુલર સાઇઝોથી લઈને 3, 4, 5 XL સુધીની સાઇઝ મળી જશે. વળી તમે જુઓ કે આખી જે લેંગી છે એની અંદર પણ આખું તમને વર્ક મળશે.
બોટમમાં પણ.
બોટમમાં અહીંયા નીચે પણ જોઈ લો, આવી રીતે આખી તમને લેસમાં પણ કામ વર્ક કરેલું જોવા મળશે. તો ભાઈ, હેવી રેન્જની અંદર થ્રી પીસ ડ્રેસનું કલેક્શન તમને હોલસેલ ભાવની અંદર મળી જશે. ભાઈ, ફટાફટ આવો, ફક્ત 1000 રૂપિયા જેવા પ્રાઇઝમાં તમારું બિઝનેસ ન્યૂ સ્ટાર્ટ કરી લો અને બધા જ અલગ અલગ વેરાયટીમાં આ રીતે બંચ મળશે.
1000 રૂપિયાથી,
સિંગલ પીસ કોઈ પણ નહીં મળે. હોલસેલનો વિડીયો છે એટલે હોલસેલવાળા ફટાફટ આવે.
અમે લોકોએ વેર કર્યું છે ને થ્રી પીસમાં, એમાં આવી રીતે અલગ અલગ ડિઝાઇન, કલર બધા જ મળી જશે.
હા, હા. બધા જ પેટર્નો મળી જશે. જો આ લગભગ ગુડિયાએ વેર કર્યું છે એવી રીતનામાં અલગ અલગ કલર્સ પેટર્ન છે.
એવી રીતના છે.
પણ જોઈ લો, એકદમ હેવી સિક્વન્સ વર્ક, દોરો વર્કમાં આખી કુર્તી છે, તમે જોઈ રહ્યા છો. એનો દુપટ્ટો પણ જોઈ લો, એકદમ હેવી ડિઝાઇનર તમને દુપટ્ટો મળવાનો છે અને બોટમ પણ તમને સરસ એવું મળી જાય છે.
દુપટ્ટો મસ્ત છે, જો, બતાવું તમને.
તો ભાઈ, જોરદાર એવું થ્રી પીસ ડ્રેસનું કલેક્શન મળી જશે. હવે રેગ્યુલર નેકની સાથે સાથે વી નેકની અંદર પણ તમે જોઈ રહ્યા છો, અહીંયા જોરદાર એવું સિક્વન્સ વર્ક છે, દોરો વર્ક છે. તો વી નેકમાં આ રીતે તમને મળશે. અલગ અલગ આખા કુર્તીની અંદર જોઈ લો, બહુ જ સરસ એવી ગોલ્ડનમાં ઝીણી બુટ્ટી છે અને નીચે પણ વર્ક છે.
છે ઝીણી.
એના બોટમમાં પણ આ રીતનું વર્ક છે અને આખો દુપટ્ટા સાથેનો હેવી થ્રી પીસ તમને ડ્રેસ મળી જવાના છે. બધી જ અલગ અલગ વસ્તુઓમાં અલગ અલગ હોલસેલનો રેટ છે. સિંગલ પીસ કોઈને પણ નહીં મળે. 1000 રૂપિયાથી ન્યૂ બિઝનેસ સ્ટાર્ટ કરવાવાળા જરૂરથી આવી. વાળા માટે પણ બહુ જ સરસ એવું 120 રૂપિયા જેવી પ્રાઇસથી પ્લાઝો સ્ટાર્ટ થઈ જાય છે. એના સિવાય અહીંયા તમને હેવીમાં ફોર પોકેટ અને રિબિનવાળા પણ પેન્ટનું કલેક્શન મળી જવાનું છે. એમાં પણ અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બિલકુલ ન્યૂ તમને અહીંયા મળી જશે. તો ભાઈ, દરેક વસ્તુઓની અલગ અલગ પ્રાઇસ છે. સાથે જ વેસ્ટર્ન વેરની અંદર ટોપનું કલેક્શન મળી જશે.
ટોપ.
જોઈ લો, અલગ અલગ શોર્ટ, લોંગ, ડિઝાઇનર, વર્કવાળા બધા જ મળી જશે. ટોપનું કલેક્શન શું રેટથી સ્ટાર્ટ થશે?
225 રૂપિયાથી ટોપનું કલેક્શન પણ સ્ટાર્ટ થઈ જવાનું છે. તો ભાઈ, બધું જ western wear, regular wear, two piece, three piece, one piece, કુર્તીઓ, બધું જ કલેક્શન હોલસેલ ભાવમાં મળી જવાનું છે.
બધું જ મળી જશે.
તો જેમને પણ પોતાના ઘરે બિઝનેસ સ્ટાર્ટ કરવો છે એ લોકો રાહ ના જોતા ફટાફટ વિડીયો શેર કરજો ગ્રુપમાં અને આવી જજો. હવે જો ટ્રેન્ડી વેર વુમન્સ આઉટફિટ્સની અંદર હોલસેલ રેટની અંદર બધું બહુ જ જોરદાર એવું કલેક્શન મળી જશે.
જે બહેનો ઘરેથી કામ કરે છે ને, એના માટે આ હવે ફરી બીજો એક વિડીયો લાયા છે, હોલસેલમાં જ ભાવ મળશે.
હોલસેલમાં જ છે. તો ભાઈ, બધા જ આવી જજો. જો એડ્રેસ તમને બતાવું તો આપણે સિટાડેલ કોમ્પ્લેક્સની અંદર હતા અને આ છે વડોદરા શહેરની અંદર આવેલું ગાંધીનગર ગૃહ, મંગળ બજારની બરોબર સામે જ છે. તો ફટાફટ વિડીયો શેર કરી અને આવી જજો અને તમારો ન્યૂ બિઝનેસ સ્ટાર્ટ કરી લેજો. ફરીથી મળીએ છીએ અમે તમને નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય. વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો. નવા વર્ષમાં ન્યૂ બિઝનેસ સ્ટાર્ટ કરી દેજો. અમે તમને મળીએ છીએ ફરીથી. જય માતાજી.